ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું વ્રત એટલે કે કેવડા ત્રીજ. આજે જાણીશું આ વ્રતની વિધિ, વ્રત કેવી રીતે કરાય છે અને વ્રતમાં શું ધ્યાન રાખવું. સાથે કેવડા ત્રીજની વાર્તા પણ સાંભળીશું. આપને અમારો જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને નવા વિડીયો આપને મળી શકે. વર્ષમાં ત્રણ ત્રીજનું ખૂબ જ મહત્વ છે. વૈશાખ મહિનાની ત્રીજ જે અખાત્રીજ છે, બીજી શ્રાવણ મહિનાની ત્રીજ જે દિવસે ફૂલકાજળીનું વ્રત કરાય છે અને હરિયાળી ત્રીજ કરાય છે, અને ત્રીજી ત્રીજ એટલે ભાદરવા મહિનાની શુદ્ધ પક્ષની ત્રીજ, જેને આપણે કેવડા ત્રીજ તરીકે ઓળખીએ છીએ અને ગુજરાતની બહાર હરતાલિકા ત્રીજ તરીકે ઓળખાય છે. આ વ્રતમાં ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન શ્રી ગણેશનું વિધિપૂર્વક પૂજન કરવામાં આવે છે. કુંવારિકાઓ પણ આ વ્રત કરે છે અને સૌભાગ્યવતી સ્ત્રી પણ આ વ્રત કરે છે. કુંવારિકાઓ મનગમતો ભરથાર મેળવવા માટે અને સૌભાગ્યવતી સ્ત્રી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ માટે, પતિને દીર્ઘાયુ મળે તે માટે, ઉત્તમ આરોગ્યની પૂર્તિ થાય તે માટે કેવડા ત્રીજનું વ્રત કરે છે. આ દિવસે ખાસ ભગવાનને કેવડાના પુષ્પ ચડાવવામાં આવે છે. કેવડા ત્રીજનો એક એકમાત્ર દિવસ છે જ્યારે ભગવાન શિવને કેવડો ચડાવાય છે. કેવડા ત્રીજનું આ વ્રત છવ્વીસ ઓગસ્ટ મંગળવારના દિવસે ઉજવવામાં આવશે. ભગવાન મહાદેવની સામે જે ત્રણ તાલી આપણે વગાડીએ છીએ અથવા તાલી વગાડીને બોલીએ છીએ હર હર મહાદેવ હર, આ રીતે દેવી પાર્વતીએ ભગવાન મહાદેવની પૂજા કરી હતી. ભગવાન મહાદેવ પ્રસન્ન થયા અને દેવી પાર્વતીની મનોકામના પૂર્ણ કરી હતી. માટે આજે હરિતાલિકા ત્રીજ પણ કહેવાય છે. પતિ પત્નીના જીવનને મધુર બનાવવા માટે, મજબૂત બનાવવા માટે આધ્યાત્મિક રીતે આ વ્રત કરવામાં આવે છે, પૂજા પાઠ કરવામાં આવે છે. ભગવાન શિવ અને દેવી પાર્વતીનું એટલે કે શિવ પાર્વતી પતિ પત્ની એવા છે જેમના બાળકોની પણ પૂજા કરવામાં આવે છે. એવા કોઈ દેવી દેવતાને આ રીતે પૂજન નથી થઈ શકતું. કોઈ પણ વ્રત પૂજા હોય ત્યારે શિવ પાર્વતીનું પૂજન અવશ્ય કરવામાં આવે છે. ભગવાન મહાદેવ દેવી પાર્વતીનું મન હૃદયમાં સ્મરણ કરે, પૂજાની સામગ્રી તૈયાર રાખી હોય તેનાથી પૂજા સંપન્ન થાય. પછી ઉપવાસ કે પછી નકોડું વ્રત કરવાનું હોય છે. કેવડો સૂંઘી શિવજીનું સ્મરણ કરવામાં આવે છે. જલ ગ્રહણ કરી શકાય છે.
આ રીતે વ્રત કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરવામાં આવે છે. મંદિરમાં આ માટે ખાસ પૂજાનું આયોજન પણ કરવામાં આવે છે. શિવ પાર્વતીની ભાવથી પૂજા કરવાની હોય છે. બિલીપત્રની સાથે કેવડો પણ ભગવાનને અર્પણ કરવાનું હોય છે અને ત્યારબાદ કેવડા ત્રીજની કથા અને વાર્તા સાંભળવી. નકોરડો ઉપવાસ જો ન થઈ શકે તો ફરાળ પણ કરી લેવાનું હોય છે અને રાત્રે જાગરણ કરવું. અને હવે સાંભળીએ કેવડા ત્રીજની વાર્તા. એકવાર નારદ મુનિ હિમાલય પાસે ગયા. નારાયણ નારાયણ, આવો દેવર્ષિ નારદ પધારો. હિમાલયે આવકાર આપ્યો. પછી તો હિમાલયે પાર્વતી માટે યોગ્ય વર શોધવા નારદજીની સલાહ માંગી. વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો. નારદજીને તો આટલું જ જોઈતું હતું. તેમણે તો ભગવાન શિવના બે મોઢે વખાણ કર્યા. પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ પણ માન્યા હતા, પણ નારદજીએ વખાણ મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો તેમ કહ્યું. તેથી પાર્વતીજીને અત્યંત દુઃખ થયું. પાર્વતીજીએ પોતાની એક ખાસ સખીને આ વાત કહી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ. એમ નક્કી કરી લાગ મળતા જ બંને વનમાં જતા રહ્યા. ખૂબ ચાલવાથી થાકી જવાથી એક ઝાડની નીચે બેઠા. પાર્વતીજીએ રમત રમતા માટીનો ઢગલો બનાવ્યો અને તે ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો. તેથી માટીથી ઢગલાને બરાબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ, બિલીપત્રો અને કેવડા શોધીને લાવી ભગવાન શંકરના બનાવાયેલા લિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. ઘરેથી નીકળી ગયા તેથી ભોજન પણ નહોતું થઈ શક્યું અને આમ નકોરડો ઉપવાસ પણ થયો. તેથી જાણે અજાણીએ પાર્વતીજીથી કેવડા ત્રીજનું વ્રત થયું. શિવલિંગની પૂજા કરવાથી તેમનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા. ભગવાન શિવજી તેમની પૂજા ભક્તિ જોઈને ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માગવા કહ્યું. પાર્વતીજીએ કહ્યું, દેવ, આપ ખરેખર પ્રસન્ન થયા હોય તો વરદાન માગું છું કે આપ મારા પતિ થાવ. ભગવાને તથાસ્તુ કહ્યું અને અલોપ થઈ ગયા. આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં, તેથી હિમાલય તેમને શોધવા નીકળેલા અને ફરતા ફરતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા. પાસે આવી હિમાલય કંઈ કહે તે પહેલા જ પાર્વતીજી બોલ્યા કે મન, વચન અને કર્મથી હું મહાદેવને વરી ચૂકી છું, માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી. કેવડા ત્રીજના વ્રતના પ્રભાવે હિમાલયને મહાદેવજીએ પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા. આમ હે ભગવાન ભોળાનાથ, જેવા આપ કેવડા ત્રીજનું વ્રત કરવાથી મા પાર્વતીજીને ફળ્યા એવા સહુને ફળજો.